પોરબંદરની નિરમા ગ્રુપની સૌરાષ્ટ્ર કેમિકલ્સ ફેક્ટરી બહાર પાર્ક કરેલા ટ્રકમાં અચાનક જ કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડની ટીમ દોડી ગઈ હતી અને આગ પર એક ધારો પાણીનો મારો ચલાવીને તેના પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ ટ્રકની કેબિનમાં ખૂબ મોટું નુકસાન થયું છે. પોરબંદરની સૌરાષ્ટ્ર કેમિકલ્સ ફેક્ટરીની બહાર પાર્ક કરવામાં આવેલા એક ટ્રકમાં અચાનક જ કેબિનની અંદર વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. તેથી જોતજોતામાં આગે ભયંકર સ્વરૂપ ધારણ કરી લેતા આજુબાજુમાંથી પાણી લઈને આગ પર કાબૂ મેળવવા માટે ડોલ દ્વારા તેને ઓલવવાનો પ્રયાસ થયો હતો. બીજી બાજુ ફાયર બ્રિગેડને પણ જાણ કરી દેવામાં આવી હતી. તેથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. ત્યાં સુધી કેબિનને ખૂબ જ મોટું નુકસાન થયું હતું. સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થયા નથી. બનાવ વખતે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને આગ પર કાબૂ મેળવવાની કામગીરીમાં તેઓએ પણ મદદ કરી હતી.